કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ 23મો પંડિત સુંદરલાલ ગંગાની કથક મહોત્સવ યોજવામાં આવ્યો છે. તારીખ 16 ફેબ્રુઆરી 2025, કીર્તિ મંદિર અભિવ્યક્તિ ખાતે સાંજે 7 વાગ્યાથી. અને આ કાર્યક્રમમાં આખું સંચાલન ને દિગ્દર્શન આ સંસ્થાના જે ફાઉન્ડર અને ડિરેક્ટર છે પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા કરવામાં આવ્યું છે. આ વર્ષના કાર્યક્રમમાં અમારા બે સ્થાનિક વિદ્યાર્થીઓ છે, એક વૃષાલી ફાટક અને બીજી આઈસીસીઆર સ્ટુડન્ટ છે મૈમુના અમીન. તેઓ પોતાની કથક નૃત્યની એકલ પ્રસ્તુતિ કરશે. તદપશ્ચાત અસીમ બંધુજી, જે કોલકાતાના છે અને એમનું એક ફાયર નામનું પ્રોડક્શન છે, એ આ વર્ષે અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે, જેમાં ફક્ત છ પુરુષ નર્તક પરફોર્મ કરવાના છે. સાથે સાથે છેલ્લી અને અંતિમ પ્રસ્તુતિ મારી પોતાની રહેશે, ડૉક્ટર પ્રીતિ સાઠે દામલેની એક પારંપરિક કથક. અને મારી સાથે જે હું હમણાં આગળ કહેવાનું ભૂલી ગઈ કે ઇન્ડિયન આઇડલ ફેમ જે છે જીતુ શંકર, જે પરકશનિસ્ટ છે, એ મારી એના પર સાથ આપશે. રાજસ્થાની માંડ જે હું પરફોર્મ કરવાની છું એનામાં એ ખાસ અહીંયા એ પ્રસ્તુતિ માટે વગાડવા ને સહયોગ આપવા આવવાના છે.